નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જૂના નેસડા ગામના ગોકુળપુરાના રહીશોને વીસ વર્ષથી પાકા રસ્તાનો વખો. ગુજરાતમાં ગ્રામીણ વિસ્તારોના વિકાસને પ્રાથમિકતા આપવાના રાજ્ય સરકારના દાવાઓ મૂળ ડીસા તાલુકાના અને દિયોદર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ એવા જૂના નેસડા ગામના ગોકુળપુરા ગામમાં પોકળ પુરવાર થઈ રહ્યા છે, જેને નેસડા ગામના આ પરા વિસ્તારને પાકા રોડની સુવિધા આપવાની માંગણીને ધારાસભ્યો સહિત અધિકારીઓ પણ ઠેબે ચડાવી રહ્યા છે. જેથી છેલ્લા વીસ વર્ષથી રસ્તાનો વખો વેઠતા સ્થાનિક રહીશોમાં ધારાસભ્ય તેમજ રાજ્ય સરકાર સામે ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. ડીસા તાલુકાના જૂના નેસડા ગામની ભોજાણી પાટીના લગભગ તમામ પરિવારો ગોકુળપુરા પરા વિસ્તારમાં ખેતરોમાં સ્થાયી વસવાટ કરે છે. જોકે આ વિસ્તારમાં પેપડું તરફ જતા મુખ્ય રોડથી ગોકુળપુરા સુધીના લગભગ ત્રણ કિલોમીટરનો રસ્તો કાચો હોય ખેતરોમાં વસતા ખેડૂત પરિવારને પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. ત્યારે ચોમાસા દરમિયાન આ કાચા રસ્તે વરસાદી પાણી ભરાઈ જતું હોય ખેડૂત પરિવારના બાળકો શાળા કે આંગણવાડીમાં જઈ શકતા નથી. પશુપાલક પરિવારોને પણ ડેરીએ દૂધ ભરાવવા જવા આવવામાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે. પેપડું રોડ પર આગમાતા મંદિરથી ગોકુળપુરા આંગણવાડી કેન્દ્ર સુધી પાકો રોડ બાંધવા સ્થાનિક રહીશો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્યો તેમજ મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં માગણી હજુ સંતોષાતી નથી. પાકા રસ્તાના અભાવે અગાઉ ચોમાસા દરમિયાન સારવારમાં વિલંબ થવાથી એક પ્રસૂતા મહિલા તેમજ એક નવજાત શિશુ મોતના મુખમાં ધકેલાઈ ગયા હોય આ રસ્તે રોડ બાંધવાની માંગણી સંતોષવામાં વિલંબ નીતિ અપનાવવા તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. અમારી ટીમે આ સમસ્યાના પ્રત્યક્ષ નિરીક્ષણ માટે ગોકુળપુરા વિસ્તારની રૂબરૂ મુલાકાત લેતા રસ્તાના અભાવે પ્રસૂતા દીકરી ગુમાવનાર પિતા અજીતસિંહ રાઠોડ તેમજ સ્થાનિક અગ્રણી બચુસિંહ રાઠોડે દિયોદર મત વિસ્તારના વર્તમાન તેમજ પૂર્વ ધારાસભ્યોના ઠાલા વચનો સામે ભારે નારાજગી વ્યક્ત કરી વિના વિલંબે જૂના નેસડા ગામથી ગોકુળપુરા પરા વિસ્તારના આંગણવાડી કેન્દ્ર સુધી પાકો ડામર રોડ બાંધવા માંગ કરી હતી.
જે ગોકુળપુરા આંગણવાડી છે અહીંયાથી શેઠ જૂના નેસડા રોડ તો જે રોડ છે એ રોડ માટેની અમે અરજી કરેલી છે. પછી ડીસા અધિકારીને કરેલી છે, કલેક્ટર સાહેબને કરી છે, ગાંધીનગર પણ કરેલી છે અને ધારાસભ્યને પણ કરેલી છે. આજથી વીસ વર્ષ પચીસ વર્ષ થઈ ગયા આ રસ્તાને, પણ હજુ સુધી કોઈ આ અમારા પ્રશ્નનું નિવારણ આવ્યું નથી.
કોઈ રાડો હોતો નથી.
પછી આ રસ્તાની જે અરજીઓ મારા દ્વારા કરવામાં આવી હતી, જે તાલુકા અધિકારી ડીસા, કલેક્ટર સાહેબજી પાલનપુર, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, નાયબ કલેક્ટર શ્રીને અને ગાંધીનગર નવા સચિવાલયમાં પણ અરજી કરવામાં આવી હતી, પણ આજ દાડા સુધી કોઈ એનું નિવારણ કે કોઈ પણ એનું સાંભળવામાં આવ્યું નથી.
પોણે છોકરો પહેલાં ધોરણવાળા લપસી લપસી અડધા પાછા ઘરે આવે છે. રોતો રોતો અમને નેટ નવરે મહેનત બેન એ બોલે છે અને બહુ તકલીફ છે.
વીસ વર્ષથી અમે આ રોડ સારું મંજૂરી કરે છે, પણ અમારો કોઈ સરકાર રાડ વાપરતું નથી. એટલે આટલે આટલે કેડે કેડે આમાં ખાડા ભરે, પહેલાં ધોરણવાળા બીજા ધોરણવાળા છોકરા રોતો રોતો પાછા આવે છે.
આટલે આટલે પાણી ભરાય છે, આટલે આટલે.
બેબલીઓ હતી, બે પાંચ બેબલીઓ પર બેબલો હાલ્યો હતો. ચીએ ઓફ થઈ જતો, જાવા બહાર કોઈ હતું નહીં. હોય જાય ને હોય જાય ને સાધન ગોત્યા મને ગોત્યા, પછી વળી ઓમ થઈને મારા ભત્રીજો રહ્યો એના બોરે થઈને બીજું અમારા બોર થઈ બોરે થઈને રોડે થઈને અમે લઈને ગયા હતા, તો એ ઓફ થઈ ગયો.
ઉલ્લેખનીય છે કે જૂના નેસડા ગામના ગોકુળપુરા પરા વિસ્તારમાં રહીશો માટે પાકા રસ્તાના અભાવે ચોમાસું કાઢવું ખૂબ મુશ્કેલ બની રહે છે. આ મામલે સરકાર સામે પ્રવર્તી રહેલો જનાક્રોશ આગામી ચૂંટણીઓમાં મતપેટીઓમાં ઠલવાય તેવી પૂરી શક્યતા છે. ત્યારે દિયોદરના વર્તમાન ધારાસભ્ય કેશાજી ચૌહાણ આ માંગણી સંતોષી જૂના નેસડાથી ગોકુળપુરા પરા વિસ્તાર સુધી પાકો ડામર રોડ બાંધવા વિના વિલંબે યોગ્ય કાર્યવાહી કરાવે તે ઈચ્છનીય છે.